નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી ખેડૂતો માટેની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આગળની વાત કર્યા પહેલાં આપ સૌ ખેડૂત મિત્રોને મારા વતી શિવરાત્રિ પાવનભર્યા પર્વની શુભકામનાઓ અને તમામ મિત્રોને હર હર મહાદેવ. મિત્રો, આજના આ વિડીયોની અંદર એકવાર ફરી શિવરાત્રિના પાવન પર્વેના દિવસે અમેરિકનમાંથી કપાસના ભાવના સારા સમાચાર આવતા ફરી એકવાર વાયદામાં શાનદાર સુધારો. જો કે આજે હાજર બજાર બંધ છે, પરંતુ જે કપાસના વેપારીઓ છે અને બ્રોકરો છે તે આજે ચાલીસથી લઈને પચાસ રૂપિયા ભાવ વધારીને ગામડે ઓફર કરતા હતા. તો મિત્રો, ગઈકાલે રાત્રે ચીન અને અમેરિકામાંથી કપાસના સારા સમાચાર નીકળીને માત્ર પંદરથી વીસ મિનિટની અંદર વાયદો એકવાર ફરી સો સેન્ટનું ટોપ બનાવ્યું હતું. જો કે આજે એમસીએક્સ અને એનસીડીએક્સ ઉપર ખોળ વાયદો સાંજના પાંચ વાગ્યા સુધી બંધ છે, પરંતુ ત્યારબાદ વાયદો ખુલતાની સાથે જ કાંક નવા જૂની જોવા મળશે. તો મિત્રો, આ વાયદા વધવા પાછળની વાત કરીએ તો દર ગુરુવારે આયાત નિકાસના આંકડા જાહેર થતા હોય છે, જેમાં ચીન, બાંગ્લાદેશ અને વિયેતનામ આ બધા દેશોની ત્રીસ ટકા નિકાસ વધી હતી. તો છેલ્લા ચાર મહિનામાં છવ્વીસ ટકાની નિકાસ વધવાના કારણે અત્યારે વાયદાને જોરોશોરોથી વેગ મળ્યો છે ને બીજું એક એ પણ કારણ કહેવાય કે નિકાસ વધી છે, પરંતુ અઠવાડિયા દરમિયાન જેના મહત્તમનો વાયદો વધ્યો છે તેમ પણ કહેવાય. ચીન અને વિયેતનામ અને બાંગ્લાદેશ આ ત્રણેય દેશો એવા છે જે અમેરિકા પાસેથી રૂની ખરીદી કરી રહ્યા છે, જેમાં અત્યારે ત્રીસ ટકાની પાછલા એક મહિનામાં વધારો થયો હતો. તો પાછલા ચાર મહિનામાં છવ્વીસ ટકાની લેવાલી વધી હતી, જેના કારણે વાયદાને વેગ મળી ચૂક્યો છે. ત્યારે ગુજરાતમાં કપાસની આવકો અત્યારે ઘટીને આજે ત્રીસ હજાર ગાંસડી પહોંચી ગઈ હતી. તે ઉપરાંત વાત કરીએ તો રૂની બજારો મલ્ટીનેશનલ કંપનીઓની ખરીદી ચાલુ હોવાના કારણે ભાવ સતત વધતા હતા. ગઈકાલે દસથી વીસ રૂપિયા વધ્યા હતા, તો આજે વાયદાના કારણે ચાલીસથી લઈને પચાસ રૂપિયા વધારીને ઓફર કરાય છે ને ગઈકાલે શનિવારે ફરી માર્કેટયાર્ડ ખુલતા બજાર કેવું બોલાશે તે જોવાનું છે. સાથે જ વૈશ્વિક રૂ બજારો સુધરી હોવાથી ભારતીય રૂના ભાવમાં પણ સતત સુધારો હતો. ગાંસડી આગળ વધી રહેશે. ઉત્તર ભારતના સેન્ટરમાં રૂની ડિમાન્ડ સારી એવી હોવાના કારણે બજારને ત્યાં ઝડપથી વેગ મળી રહ્યો છે. ગુજરાતમાં શંકર રૂની તુલનાએ કલ્યાણ રૂના ભાવ ઝડપથી વધારો થઈ રહ્યો હતો. કલ્યાણ રૂના ભાવ બેતાલીસ હજારની સપાટને પાર થયા છે. સીસીઆઈએ પણ આજે વેચવાલીના ભાવમાં ચારસોનો વધારો કર્યો હતો. જેમાં રૂની ખાંડીના ભાવની વાત કરીએ તો આજે બસો પચાસ, તો છેલ્લા ત્રણ દિવસમાં એક હજાર વધીને ખાંડી એકસઠ હજારથી એકસઠ હજાર પાંચસોની બોલાતી. તો કલ્યાણ રૂમાં આજે છસો પચાસ રૂપિયાનો સુધારો થઈને બેતાલીસ હજાર બસોથી બેતાલીસ હજાર પાંચસો હતા. તે ઉપરાંત નોર્થ બજારોમાં પાંચસોથી સાતસો રૂપિયા હતા. તો સીસીઆઈ દ્વારા જે વેચાણ માટેનો ઓક્સ બજેટ છે તેમાં ચારસો વધારીને ત્રેસઠ હજાર ચારસો કર્યા હતા. તો મિત્રો, હવે આવતીકાલે યાર્ડ ખુલતાની સાથે જ ફરી શનિવારે કપાસના ભાવમાં સારો એવો સુધારો થઈને ઘણા બધા યાર્ડમાં સત્તરસોની નજીક બજાર પહોંચી જાય તેવી હાલ ધારણાઓ દેખાઈ રહી છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.